કરી માનવું પડે કે દુનિયા તેની જોતું નથી મારી માળવાની ખાલી ખમા મળી જાય ને એટલે દુશ્મની ની આખું ફાટી ને

આ આ કાર્યમાં જીને ઝીને પાવળું પાણી વાપર્યું જીને જીને મહેનત કરી ઝીને જીને સેવા કરી ઝીને જીને જે જે દીધું ભલા મણા આજથી અગિયાર જાડે જોઈને હોવાયું કરીને ન લાવીને દઉં માણ મારે મટે દો મારા પડ્યા કોઈ પડશે વિજ્ઞાન મિરુદ હાલી મેળવીશું હોય દેવ એવું ભાગતી જાવ છું કે આ વર્ષે આવું છું આવતો વર આવે એટલે આથી ત્રણ ગણું હવાયું નો કરાવું માલ બાપો બાપો હાય દેવ ભલા મણા બોલા પછી મારે ફગવાના વડાર નો હોય હો મા હાય દેવ જગત ને માલ પા માલ ના મંડાર ની કાવે ના કરે શું હો મા દીકરી રોવે એટલે ભલા મણા આ ફાડે ઉતરું ઈ મેલડે શું

કે કોઈ પાવર વાળો હોય ને મૂસે લીંબુ લટકતા હોય એ હામો બે ગયો ટેસ્ટિંગ માટે ભલા દેવા રાઈટ છે રાઈટ તો તારોડીયું દેખાય એકદમ હતો ભુવાની મેલડી હામો આવી બે ભલા મણા એ મન કેવ કોની સિંહ ને આકલો કરે ભલા મણા અને જો ઢોલા દીએ તારોડિયા નો દેખાડો ઝાલા વાઘરી ને મન તો

એટલે હાભરો હાભરો દેકારો નો કરશો મારા વાલા તમારો તને ક્યાં ક્યાં દારૂ પીવો દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફક છે વાહ ચુમાડી પલા મારા એ વચમાં કોઈ બોલસો નહીં હા શાંતિ જાળવો મારા વાળો મજા આવશે તમે કયો ચારે રજા લેવાની પણ તમ હાંભળો કરે હા હજી દેકારો નો કરશો જગતના ના ભુવા ખમા કઈ છૂટા થાય ચાર કલાકે રંગ આવે ને હવે ચોવીસ ચોવીસ કલાક એક ધારું ધૂણાવું બંબા કેટલા વરસ થયા લગ્ન થયા લગન થયા એને કેટલા વરસ થયા તમારો દીકરો ઓફ થઈ ગયો એને કઈ નિશાન હતું ક્યાં તમને યાદ છે નિશાન દારૂ પીવો તમે મારો બોલ કોઈ ફગે ને યજ્ઞાન કીધું તું આવડા જયારે હે આરે સડે ને ત્યારે જગત દાટ કાઢતી બાપુ આપણો બોલ છે ગમે ને હાવ ભાંગલ હોય એક જ ગલપ હોય ને માંડવો નાખવાનો ને ભલામણ મારો બોલ મારા સેવકો ધકો કરે ને પબ્લિક હામ માં દોત માળો વાળે બાપુ દાદા બેન દીકરો દઉં પણ એક શરત સોરી કરી માનવું પડે અત્યારે માનવું છે પછી માનવું કરેલી તમે તમને નો સાંભળતો જ આપણને ગોતતા આવડે ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા સંભાળ હા કર્યો કર્યું હોય ન કર્યો હોય હા ભાઈ કઈ હે હા ભાઈ આજ હું માલ ના મંડાણ ને કાળે ને આગળ ભાખું હોય તારો દીકરો કેટલા વર્ષો નો હતો પાછો એક પાંચ વર્ષ કાલ હવા પર દિવસ રહ્યા એટલે હુરુષ ભાન ને સાક્ષી આ બે માણસ કણ ખાઈ જજો તેર દાડા નો પાંચ મહિના પરમાણ દેખે એટલે મારી જગ્યા માં આવી છોરી માનવાની બાપુ તારો ને મારો તમને નો જડે એટલે હું ગોત દઈશી પાકું બરોબર સ્વીકારવાનું હોય તો આ ના

તન દુખ્યા જાગે તે વાલા પણ આવું વાળું ધરમ મળી જાય ને પછી કહી દેવાનું રતન દુખિયા ને વિયાવો વાલા મારી માંડવાની નો દરબારો ભલામણા કોઈ મારાેતી જિંદગી મેલડી મેલડી હાભરે નહી ને તેથી તો મારી સેવકો સિંહણ મેલડી મારી મારવાની મેલરી નો એકડો ઘૂટાયો કદાચ મારી સદિયા ગાડા ની બોલે હો એ દુનિયા ની પર મારી મેલરી બોલ નો ભગે હો કદાચ મારી મારવાની મેલરી બોલે કોઈ એક આપે કોઈ બે આપે પણ દુનિયા ની માઈલ હું મારના મંડાર તારી કારી નામ બોલું જો તઈ તઈ મેલડા નો આપું ને કઈ હતું નહીં ને તેથી મેલડી બાવડું જાયલું છે આજ જોવા વાળા જોતા રહી ગયા રતન દુખિયા બળતા રહી ગયા મારી મેલડી તે તો આ ભલે

અને તમારા હજારો રતન દુખિયા ભલા માણા ફરતા આટા મારે અને કદાચ જો મારના મંડાડની કારી નાગડી મેરની બોલું કદાચ જો રતન દુખિયાની આંખની માળપા જે રગો ના ખૂડે એક ઓ સતિયા ગાડાની કારી નાગડી ઉમારના મંડાડની મેરની ઓનો ઓ મારે માં ભલાવવા લાગતા મારી માર વાળી મેળવી આવ્યો છે ભાવ માતાજી નો તારે માતા તારા હવા હવા મણ ના તા રે

મેલડી બોલે જો ભરોહો મારા નામ નો હોય વિશ્વાસ મારા નામ નો હોય અને દુનિયા ની માલભાઈ એક દી જો રાજા બને નો રકડા બને મારી મેલડી નો હોય મેલપા <laughs>

કોઈ ધણી બને નહીં એનો ધણી મારી મેલડી બને બને બોલ મેલડી માં